એક ગામમાં ગરીબ ડોશીમા રહેતા હતા. તેમના ચાર દીકરા હતા. ચારેય દીકરાઓ કંઈ કામ ધંધો કરતા નહીં. ડોશીમા કાળી મજૂરી કરી 5-25 લાવી ઘર ચલાવતા હતા. ડોશીમાનો રોજ એક જ નિયમ હતો. રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને તૂટી ફૂટી ઝૂંપડીમાં meldi માનો એક ફોટો હતો ત્યાં દીવો કરતા, પછી મજૂરી કરવા નીકળી જતા. આ રીતે તેમનું ગુજરાન ચાલતું હતું. એક દિવસની વાત છે, બન્યું એવું કે ડોશીમા બીમાર પડ્યા. તેમને પેટમાં દુખાવો થવા લાગ્યો. આ બાજુ ઘર ચલાવે એવું કોઈ રહ્યું નહીં અને ઘર ચલાવવામાં પણ ફાંફા પડવા લાગ્યા. ત્યારે ડોશીમાનો સૌથી નાનો દીકરો મજૂરી જઈ ઘર ચલાવવા લાગ્યો. પછી એક દિવસ બન્યું એવું કે રાતના 12 વાગ્યાનો સમય બન્યો અને ડોશીમાના પેટમાં વધારે દુખાવો થવા લાગ્યો એટલે ડોશીમા બૂમો પાડવા લાગ્યા. ત્યારે ચારેય દીકરાઓ દોડી ડોશીમા પાસે આવ્યા અને રાતના ડોશીમાને દવાખાને લઈ જાય છે. ત્યારે ડૉક્ટરને તપાસ કરતાં એવું જાણવા મળે છે કે ડોશીમાને કેન્સરની બીમારી છે અને તેમની તાત્કાલિક સારવાર આપવી પડશે. ત્યારે ચારેય દીકરાઓ મૂંઝાણા કે ઈલાજ માટે પૈસા ક્યાંથી લાવીશું? ત્યારે ડોશીમાના એક બે દાગીના હતા તે વેચી માર્યા અને ડોશીમાને દવા ચાલુ કરાવી. એક અઠવાડિયું સારવાર ચાલી પછી ડૉક્ટરે ચારેય દીકરાને બોલાવ્યા અને કહ્યું, આ માજીને કેન્સર છે અને આ માજી એક મહિનો જીવશે, માટે આમને ઘરે લઈ જાઓ અને તમારાથી જે સેવા ચાકરી થાય તે કરો. પછી ચારેય દીકરા ડોશીમાને ઘરે લાવ્યા. પછી તો ડોશીમાને પણ ખબર પડી જાય છે કે તે એક મહિનાના મહેમાન છે. ત્યારે રાતના ડોશીમાને ઊંઘ આવતી નથી અને તૂટેલા ખાટલામાં પડી વિચાર કરે છે કે હે મા મેલડી, મેં તો આખી જિંદગી તારી ભક્તિ કરી છે, છતાં મેં તારી પાસે કંઈ માંગ્યું નથી. મારી આખી જિંદગી મજૂરી કરવામાં ગઈ છે, પણ માડી આ કેન્સરનું દુઃખ મારાથી સહન થતું નથી. કાં તો મને જીવાડી દે, કાં તો મારી દે. ડોશીમાના આટલા શબ્દો સાંભળતા ઝૂંપડીમાં રહેલા ફોટામાંથી મા મેલડી જાગી અને રાતના સપનામાં આવી કહ્યું કે હે જમુનાબાઈ, તારા આંસુડાને લૂછી નાખ. હું તારી કડીના કાગડે વસનારી ધરમની ધજાવાળી રાજા મલ્હાર રાવની મેલડી આવી છું અને આજે હું તને વચન આપું છું કે સવારનો દિવસ ઉગે અને દવાખાને જઈ રિપોર્ટ કરાવજે. જો તારું કેન્સર ના મટાડું તો હું મેલડી ના કહેવાઉં. બીજા દિવસે સવારે ડોશીમા દવાખાને જઈ રિપોર્ટ કરાવે છે તો રિપોર્ટ નોર્મલ આવે છે અને કોઈ પણ જાતની બીમારી હોતી નથી. ત્યારે ડૉક્ટરની પણ આંખો ફાટી જાય છે કે આવું બન્યું કેવી રીતે? ત્યારે ડોશીમા કહે છે કે જ્યારે દુનિયાના ડૉક્ટરો છૂટી પડે છે ને, ત્યારે એક એવો દરબાર છે જ્યાં અરજી કરો તો ડૉક્ટરના રિપોર્ટ પણ ખોટા પાડી દે છે. એવી કાળા કળિયુગમાં પણ સતનો અવતાર એવી મારી મેલડી બેઠી છે. ત્યારે ડૉક્ટર પણ બોલી ઉઠ્યો, વાહ વાહ મા મેલડી, તારો મહિમા અપરંપાર છે. તો મિત્રો, આ હતો મા મેલડીનો ઇતિહાસ.